અને બીજું ખાસ કરીને સાંભળજો, એ માણસ ગમે તેવો થાયકો હોય, જ્યારે એકલો બેઠો હોય ને એનું હૃદય મૂંઝાતું હોય, હૃદયમાં ક્યાંય હુતું ન હોય ને, ત્યારે કેવલ ને કેવલ મહાદેવની પાસે જ જાઓ. આ કથા સાંભળવા જેવી છે મારા બાપ, સાંભળજો. જીવનમાં બહુ થાકી જાઓ, તમને એમ ખબર પડે કે હવે મારું કોઈ નથી ને, ત્યારે કેવલ ને કેવલ મહાદેવ પાસે જાઓ. આપણે નાનપણથી એક સરસ મજાની શિવજીની સ્તુતિ ગાતા આવીએ છીએ, તમને બધાને આવડે છે, એક લાઈન ગાઓ લ્યો. વાહ. એ હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી. હું
તો એકલ પંથી પ્રવાસી,
જય હો.
છતાં આતમ કેમ ઉદાસી.
એ થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો દયા કરી શિવદર
શરણ આપો.
ઓ શંભુ
શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
હે દયા કરી ભોળા દર્શન આપો.
દયા કરી ભોળા દર્શન આપો.
જ્યારે તમારું હૈયું મૂંઝાતું હોય, તમને ક્યાંય આમ ખબર ન પડતી હોય ક્યાં જાવું, યાદ રાખજો, સૌથી વધારે માણસ દુખી ક્યારે હોય ખબર છે? સૌથી વધારે માણસ દુખી ક્યારે હોય ભાઈ? તો કે જ્યારે એકલો બેઠો હોય ને ત્યારે. સાંભળજો બાપા, એકલો બેઠો હોય ને ત્યારે માણસ અંદરથી બહુ મૂંઝાતો હોય, કેટલા એને ન આવવાના વિચાર આવતા હોય, પરિવારનું ટેન્શન, ઘરનું ટેન્શન, ઈએમઆઈનું ટેન્શન, કેટલાય બધા નવા નવા વિચારો આવતા હોય. અને જે જગતથી દુખી થયેલો માણસ છે ને એ એકાંતમાં હોય ને ત્યારે બહુ રોતો હોય હો.
હું બધાને મારો ગુરુ મંત્ર આપું છું, યાદ રાખજો. એકલા હો, ક્યાંય ગમતું ન હોય ને ત્યારે કેવલ ને કેવલ મહાદેવને યાદ કરો. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી, થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી. જ્યારે ક્યાંય તમને મને શાંતિ ન મળે તો કેવલ ને કેવલ મહાદેવના શરણે જાઓ. મહાદેવના શરણે જાશો એટલે શાંતિ મળશે, મળશે ને મળશે જ. એટલા માટે આજે હોતે ભાઈ નિયમ છે, એ માણા ગુજરી જાય ને પછી છેલ્લો દીવો ક્યાં મૂકવા જાય? છેલ્લો દીવો ક્યાં મૂકે? ચોટીલાએ. તો છેલ્લો દિવસ રામજી મંદિરે ન મુકાય, ચામુંડામાના મંદિરે ન મુકાય, છેલ્લો દીવો હંમેશા મહાદેવના મંદિરે મુકાય. એ પછી બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, ગમે હોય, વૈષ્ણવ હોય ને તો હોતે છેલ્લો દીવો હંમેશા મહાદેવના મંદિરે જ જાય. યાદ રાખજો, જીવત જીવતા પોગી જાજો મહાદેવના મંદિરે હો. હું તો ઘણીવાર કથામાં ખાસ કહું છું, સુખી થવું હોય ને તો મહાદેવનો દ્રોહ ક્યારેય નહીં કરતા. ભાગવતમાં લખેલું છે, આ જગતમાં મોટામાં મોટો કોઈ દેવ હોય તો મહાદેવ છે, અને એમાં પણ મોટામાં મોટા વૈષ્ણવ કોઈ હોય તો એ પણ મહાદેવ જ છે. આપણે આખી જિંદગી બાંધવામાં જ રહ્યા હો બધાય. શિવવાળા કે વિષ્ણુને ન માનીએ, વિષ્ણુવાળા કે શિવને ન માનીએ. એટલા માટે શિવવાળા છે ને હવેલીમાં ન જાય ને હવેલીવાળા શિવજીના મંદિરે ન જાય. આ બધાય પાછા હોટલમાં જાય હો, ન્યા એક અભડાઈ નથી જતા. બોલો.